એકદમ ક્રિસ્પી, કુરકુરી અને એકદમ જબરદસ્ત chikki કરવા માટે થઈ અને સૌથી પહેલાં આપણે એક બાઉલ ભરી અને તલ લીધા છે. તલને એકદમ સારી રીતે આ રીતે ફૂટવા ન લાગે ત્યાં સુધી શેકી અને કોટનના કપડામાં રાખી દઈશું. હવે એ જ કડાઈને પહેલાં ગરમ કરી લેવાની છે અને ગરમ કડાઈની અંદર આપણે એક બાઉલ ભરી અને ખાંડ લીધી છે અને સારી રીતે મેલ્ટ થવા દેશું. આ રીતે મેલ્ટ થવા લાગે ત્યારબાદ જ આપણે એમને ચમચાથી ચલાવીશું ને એકદમ જ્યાં સુધી એ મધ જેવી ન થાય ને ત્યાં સુધી આપણે એમને કૂક કરવાની છે. કોઈ ચેક કરવાની જરૂર નથી, માત્ર ખાંડ પીગળી જાય, આ રીતનું ટેક્સચર થઈ જાય એટલે આપણે એમની અંદર તલ છે એ ઉમેરી દઈશું. અને હવે એમની અંદર આપણે કોપરું પાવડર, ડ્રાયફ્રૂટ એડ કર્યા છે, સૂંઠ પાવડર, તમને મનગમતા કોઈ પણ ડ્રાયફ્રૂટ લઈ શકો છો. અને બસ એકદમ સારી રીતે હલાવી મિક્સ કરી ઘીથી ગ્રીસ કરેલા કોઈ પણ પ્લેટફોર્મ કે બટર પેપરની અંદર બસ આ રીતે શક્ય એટલી પાતળી આપણે કરી લેશું. ઉપરથી ડ્રાયફ્રૂટની કતરણ છે એ સ્પ્રિંકલ કરી દેશું અને સરસ મજાની પાતળી પાતળી વણી અને એમની અંદર ગરમા ગરમમાં જ કાપા લગાવી દેશો એટલે એકદમ જબરદસ્ત, એકદમ પાતળી પાતળી અને એકદમ હેલ્ધી કહી શકાય અને શિયાળામાં ખાવાની મજા આવે એવી સરસ મજાની ક્રન્ચી અને ક્રિસ્પી chikki બની અને રેડી છે.